તો મિત્રો, જય માતાજી ને જય શ્રી રામ. તો આજે આપણે એવી જગ્યા ઉપર જવાના છે કે જ્યાં શમશાન ઘાટ તો હતું, પરંતુ એ શમશાન ઘાટ એ રાતોરાત પડી ભાંગ્યું અને ઓટોમેટિક રાતોરાત બધું ત્યાં બંધ થઈ ગયું અને કામકાજ આખું વિખાઈ ગયું. કારણ કે આ ગામમાં આ શમશાન ઘાટ બનવાની વાતની સાથે જ ગામમાં મોત થવાની શરૂઆત થઈ ચૂકી હતી. અને અહીંયા મિત્રો એવો કાળઝાળ શું કહેવાય કે કળિયુગ છાઈ ગયો અને એવું શું કહેવાય કે મિત્રો બનાવ બની ગયા કે જેના લીધે આ રાતોરાત શમશાન વેરવિખેર થઈ ગયું અને શમશાનની 6થી 7 ફૂટ અને 6થી 7 ફૂટ જેટલી જે જમીન અને જે આખી શું કહેવાય કે દિવાલ હતી તે પડી ગઈ મિત્રો. ને આ શમશાન ઘાટ ક્યાં છે અને કેવી રીતે અત્યારે હાલતમાં છે અને કેટલા વર્ષોનું છે તે બધું જ આપણે આજના વિડીયોમાં જાણવાના છે. તો જોડાઈ રહીજો વિડીયોમાં છેલ્લે સુધી. તો મિત્રો, સૌથી પહેલાં તો હું જણાવી દઉં કે એક ગામ હતું જ્યાં શમશાન ઘાટ બનાવવાની વાત હાલતી હતી અને તે નદી કિનારે ત્યાં શમશાન ઘાટ બનાવવામાં આવ્યું. અને તે શમશાન ઘાટ ઉપર મિત્રો શું કહેવાય કે જ્યારે બનાવવાની શરૂઆત થઈ ગઈ અને દિવાલો નાખવાની શરૂઆત થઈ ગઈ અને એક બાજુની જ્યારે દિવાલ ખડી કરવામાં આવી ત્યારે રાતોરાત ત્યાંથી દિવાલ જ પડી ગઈ. અને શું કહેવાય કે શમશાન ઘાટમાં બધી મિત્રો અવનવા કાંડો થવા લાગ્યા અને ગામમાં મિત્રો શું કહેવાય કે મૃતો થવા લાગ્યા, વૃદ્ધથી લઈને જવાન લોકોના પણ મૃત્યુ થવા લાગ્યા. તો ગામના લોકોએ આ શમશાન ઘાટને રાતોરાત જ બંધ કરી દીધું. અને શું કહેવાય કે જે આ શમશાન ઘાટ હતું ત્યાં અત્યારે શું કહેવાય કે વેરવિખેર થઈ ગયું છે બધી. આજે આપણે એ જગ્યા ઉપર જવાના છે અને અત્યારે ત્યાં કેવી હાલત છે અને કેટલા પથ્થરોની જે શું કહેવાય કે દિવાલ બનેલી હતી તે પણ આપણે જોવાના છે અને અત્યારે અહીંયા કેવો માહોલ છે અને કેવું વાતાવરણ છે તે પણ આપણે જોવાના છે. તો જોડાઈ રહેજો વિડીયોમાં છેલ્લે સુધી મિત્રો. તો સૌથી પહેલાં તો આપણે ત્યાંની માહિતી મેળવીએ કે તે કઈ સાઈડ છે. તો આ ગીર સોમનાથ જિલ્લાના એક નાનકડા ગામનું છે આ શમશાન ઘાટ અને ત્યાં બનાવવામાં આવ્યું હતું આ બધી બનાવ. પરંતુ જે શમશાન ઘાટ આ બનાવવામાં આવ્યું ત્યારે જ ગામમાં મિત્રો થોડાક લોકોના મોત થવા લાગ્યા અને શું કહેવાય કે અપશકુન ઉપર અપશકુન થવા લાગ્યા. તો ગામના લોકોએ નક્કી કર્યું કે આપણે આ શમશાન ઘાટ બનાવવું નથી. પરંતુ જ્યારે આ શમશાન ઘાટ ઉપર એ વાદ વિવાદો થતા હતા ત્યારે જ શમશાન ઘાટની દિવાલ ઓટોમેટિક મિત્રો પડી ગઈ હતી રાતોરાત. ત્યારે ગામના જનોએ વિચારી લીધું કે હવેથી આ શમશાન ઘાટની વાત નહીં કરવાની કે શું કહેવાય કે આને બનાવવાનું પણ નથી. તો મિત્રો, કેવી રીતે આ બધું થયું અને શું થયું ને અત્યારે અહીંયા કેવી હાલત છે તે બધું જ આપણે જાણવાના છે. તો શું કહેવાય કે વિડીયોને એકવાર લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, અત્યારે અમે જઈ રહ્યા છે તે જગ્યા ઉપર, એટલે કે જે આ શમશાન ઘાટ જ્યાં બનાવવામાં આવ્યું હતું ત્યાં. તો જોડાઈ રહેજો વિડીયોમાં ત્યાં સુધી. હાલો ફટાફટ આપણે ત્યાં જઈએ. મિત્રો, તો જે જગ્યાની હું વાત કરતો હતો તે જગ્યાએ અમે આવી ચૂક્યા છીએ અને જો આ જ છે તે જગ્યા. મિત્રો, આ જ તે જગ્યા છે જ્યાં જો આ પથ્થરો જ્યાં રાખેલા છે તે આખી જગ્યા છે તે શમશાન ઘાટની. અને અહીંયા અત્યારે જો મિત્રો આખું બંધ કરી દીધું છે આ આખું, તમે આ જોઈ શકો છો આખી આ તે જગ્યા છે અને અહીંયા આખી આ શમશાનની જગ્યા છે ને આ પાંઢા અત્યારે પછાડી નાખવામાં આવ્યા છે. આ મિત્રો પથ્થરો અને જે આ આખું બાંધકામ પહેલાં ચાલુ કરવામાં આવ્યું હતું, પરંતુ અચાનક જ તેને આખી રાતોરાત આ બંધ કરી દેવામાં આવ્યું અને આ પથ્થરો બધા પડી ગયા એવું પણ કહેવામાં આવે છે. જો બાકી આ પથ્થરના કેટલા થર મારવામાં આવ્યા હતા, 1, 2, 3, 4 ને 5, 5 થરનું કામકાજ અને અહીંયા ઘણા બધા પથ્થરો રાખેલા છે. આ એટલું બધી કામકાજ તો મિત્રો ચાલુ થઈ અને પૂરું થવા આવ્યું હતું, પરંતુ મિત્રો અહીંયા શું એવો બનાવ બન્યો કે જેના કારણે આ બધું પડી ભાંગ્યું છે. જો મિત્રો, આ ઉપરનું બધી આખું છે, અહીંયાથી આખું બધી ઉપરનું ને એ બધી આવેલું છે, પરંતુ આમાં કઈ રીતે કામ થયું? જો આ મિત્રો, આ એક અહીંયા દિવાલ વ્યવસ્થિત રાખેલી છે.
આ તમે જોઈ શકો છો, આ ખાલી બે પટ્ટીની દિવાલ અહીંયા રાખેલી છે અને બાકો આખો એરિયો છે ને જે નદી સાઈડે જ આખું રાખેલું છે. આમે આપણા ઓલા પ્રમાણે છે ને નદી સાઈડે સ્મશાન બનાવવામાં આવે છે, પરંતુ અત્યારે જો અહીંયા આખું બધી વૃક્ષો ને બધી ઉગી ગયા છે અને આવી રીતના બધી થઈ ગયું છે. હજી આપણે જો આગળ જઈએ, તમે જોતા રહો અને કઈ રીતે દેખાડીએ આપણે એ બધી જોવ તમે ખાલી. આ જો આ સાઈડ આ બધું અહીંયા રાખી દેવામાં આવ્યું છે ને આ અહીંયા આ સાઈડ પથ્થરોની શરૂઆત હજી નથી થઈ, એક જ સાઈડ પથ્થરોની શરૂઆત થઈ હતી, જેના લીધે તે એક રાતોરાત જ આખું બધું બંધ કરી દેવામાં આવ્યું. અને અહીંયા પણ આ જો તમે, અહીંયા આખી હારમાળા છે પથ્થરોની અને આ બધી અત્યારે આખું મેદાન સાફ કરી દેવામાં આવ્યું હતું, પરંતુ કેવા કારણોના લીધે આ બધી બંધ કરી દેવામાં આવ્યું અને આ આખો એરિયો જ મિત્રો શું કહેવાય કે ક્લોઝ કરી દેવામાં આવ્યો, જેના કારણે આખો આ બધી શું કહેવાય કે રાતોરાત જ બંધ થઈ ગયું. અને આના થોડાક કારણો અલગ રીતે હતા. અત્યારે જો તમને હું દેખાડું બધી, અહીંયાથી જો જઈએ આપણે, આ જો આખો એરિયો તમે જોઈ શકો છો ને આ આવી રીતે બધી રાખી દેવામાં આવ્યું છે. ને અત્યારે તો નદીનું પાણી અહીંયા સુધી પૂગી જાય છે, એટલે બધી આ પ્રવાહી બધી આવી ગયું છે અહીંયા. ને આ આખો એરિયો તમે જોઈ શકો છો, જો રોડની સાઈડે અને નદીના કિનારે એક્ઝેક્ટ છે. પરંતુ આ પથ્થરો એવું કહેવાય કે મિત્રો રાતોરાત આખા બધી પડી ગયા હતા અને આખી દિવાલે આખી પડી ગઈ હતી, જેના કારણે ગામના લોકોએ આને બાંધકામ બનાવવાનું એ સ્થગિત રાખી દીધું અને શું કહેવાય કે આ બધી જગ્યાને બંધ કરી દેવામાં આવી. અને આખું બધી કાર્યક્રમ જે અહીંયા બનાવવાનો હતો, જ્યાં સ્મશાન ઘાટ આખું બનાવવાનું હતું, તેને સ્ટોપ કરી દેવામાં આવ્યું તેનું કામને અને તે સ્થગિત કરી દેવામાં આવ્યું અને હવે પાછું તે કામ બનાવવામાં આવ્યું જ નથી. અને શું કહેવાય કે તે આ જગ્યાને સીઝ કરી દેવામાં આવી છે. હજી આપણે આગળ થોડું જઈએ અને ક્યાં સુધી તેની દિવાલ રાખેલી છે તે આપણે જોઈએ મિત્રો. જો અહીંયાથી આ આખો એરિયો મેદાન આખું સાફ કરી દેવામાં આવ્યું હતું અને અહીંયાથી જો હજી પણ પથરા રાખેલા છે અહીંયાના. ને અહીંયા એવું મિત્રો કહી શકાય કે કઈ રીતે આખું કામકાજ હતું ને એ આપણે અહીંયાથી જો ખબર પડી જાય. અહીંયા આખી દિવાલ અહીં પણ પડી ગઈ છે. આ જો બાવર સાઈડ ઘણા બધી પથ્થર છે ને આખી દિવાલ અહીંથી ખબરી વેર વિખેર થઈ ગઈ છે ને આખું બધી પડી ભાંગ્યું છે. આ જો કેટલા કાંટામાં અત્યારે જવું પડે છે. ને આ જો આ એના પથ્થરો છે. તો છેક અહીંથી લઈને હેઠ છેલ્લે પલ્લે સુધીની આખી આ દિવાલ હતી એ બધી પાડી નાખવામાં આવ્યું છે અને આ બધું આખું કવર આખું થઈ ગયું છે એની રીતે. ને જો આવી રીતે આખું બધી આ મિત્રો તમે શું કહેવા માગો છો આના વિશે એ જરા જણાવી દેજો. હા જો આ રોડ સાઈડ જાય તો આ આખી પટ્ટી આવેલી છે ને આ આખી પટ્ટીમાં હતું શમશાન ઘાટ. આ જો મિત્રો અહીંયાથી કાંટા બધી લાગી ગયા છે, એવડો કાંટો છે અહીંયા.
ફોકસ બી નહીં થતો. હાલો, તો આ ફોકસ ને આ જો બીજો કાંટો અહીંયા હોય. તો આ આખી દિવાલ અને અહીંયાથી આખું આ એરિયો અત્યારે જો અહીંયા જો પાછી બીજી દિવાલનો એક છેડો અહીં પણ છે. અહીંયા પણ આખા પથ્થરો મિત્રો પડી ભાંગ્યા છે બધાય. આ આખી દિવાલ જ અહીંથી અહીંથી તૂટી ગઈ છે. એવું કહી શકાય કે આ દિવાલ તોડવામાં તો કોઈ નહોતું, પરંતુ રાતોરાત આખી આ દિવાલ તૂટી ગઈ અને જે પણ આ ઘટનાઓ બધી બની તેના લીધે આ સ્મશાન ઘાટને બંધ કરી દેવામાં આવ્યું. મિત્રો, જો તમે આખું જોઈ શકો છો, જેના લીધે આખો આ બધી બંધ થઈ ગયું અને આખો આ એરિયો મિત્રો શું કહેવાય કે સ્ટોપ થઈ ગયો. બાકી અહીંયા એક સ્મશાન ઘાટ એવું બનાવવામાં આવ્યું હતું એવું નક્કી થયું હતું. અત્યારે તો આ બધી દિવાલ બિવાલને બધી પડી ગયું છે, જેના લીધે આ બધી કામકાજ આખું બંધ થઈ ગયું છે. અત્યારે અહીંયાથી લઈ આ બધીમાં તો પાંઢા છે જ, આ સોરી પથ્થર, અને તે અહીંયા પણ છે. આ જો મિત્રો કેટલું જૂનું, આની ઉપર આખી ધૂળ જામી ગઈ છે. જો ધૂળ જામી ગઈ એનો મતલબ કે આ બહુ જૂનું છે અને અહીંયાથી પણ આ પથ્થરો નીચે પડી ગયા છે અને આવી રીતના બધી આયોજન છે આનું. તો જોઈ લઈએ કઈ રીતે છે ને કઈ રીતે નથી તે કામકાજ. ને આખો આ બધી એરિયો મિત્રો શું કહેવાય કે બંધ કરી દીધો છે આ બધી ઘટના બનવાના લીધે. ને આ અહીંયા જો કેટલા સ્થળ આપણે અહીં પણ જોઈ શકીએ છીએ પથ્થરના, 1, 2, 3, 4, 5, 6 ને 7. અહીંયા 7 સ્થળની દિવાલ હતી, એ આખી પડી ગઈ ને હજી આ સાઈડ તો પાંઢા છે. એક 6 થરની પછી વાં સામે બનાવેલી છે, અહીંયા બી તમને દેખાડું. ચાલો આ જો સામે પણ અહીંયા દિવાલ બનાવેલી છે ને આવી રીતના દિવાલ છે, તો અહીં પણ આખી બનાવેલી છે. ને આ આખું મેદાન હતું એ બધી બંધ કરી નાખવામાં આવ્યું હતું. એનું કારણ શું હતું ને આવી રીતના બધી કારણોથી આ બધી બંધ કરી દેવામાં આવ્યું. તો આવી રીતના હતું મિત્રો આ સ્મશાન ઘાટનો ઇતિહાસ. તો મિત્રો આ સ્મશાન ઘાટ જ્યારેથી બનવાની શરૂઆત થઈ ત્યારે ગામજનોના લોકોએ બધે ફાળો ઉઘરાણું કરી અને શું કહેવાય કે તેની એક સાઈડની દિવાલ કમ્પ્લીટ કરી લીધી હતી. પરંતુ થોડોક સમય જતાની સાથે જ અપશકુન ઉપર અપશકુન થવા લાગ્યા અને જ્યારે સ્મશાનની જે ઘોડી કહેવાય તેને ગામમાં લાવવામાં આવી ત્યારે તો મિત્રો એટલા અપશકુન થયા ને કે તેની વાત જ ના કરો. કારણ કે તે ઘોડી જ્યારે ગામમાં આવીને ત્યારે મિત્રો આ ગામમાં વારાપતિ વારાપતિ શું કહેવાય કે મૃત થવા લાગ્યા અને જેના લીધે ગામમાં ઘણા બધા અપશકુનો મિત્રો થવા લાગ્યા અને વાતો થવા લાગી કે આ શું થઈ રહ્યું છે, કોઈને સમજાતું નહોતું. કારણ કે જેની નિર્ધારિત મૃત્યુ થાય ત્યારે ગામમાં કેવો માહોલ બને તમને ખબર જ છે. એક વ્યક્તિનો શું કહેવાય કે મર્યાના 3 દિવસની આખી હોય કે બીજો વ્યક્તિ, એવી રીતે મિત્રો ઘણા બધા લોકોના શું કહેવાય કે મૃત્યુ થવા લાગ્યા અને આ ગામની જે સ્મશાનની ઘોડી આવવાની સાથે તો ઘણા બધા કાંડો થવા લાગ્યા મિત્રો. તો આ સ્મશાન ઘાટને રાતોરાત જ સ્થગિત કરવાનો વિચાર હતો, તે જ રાતે મિત્રો એ દિવાલ પડી ગઈ અને શું કહેવાય કે આ દિવાલ પડતાની સાથે જ મિત્રો આ ગામના લોકોએ નક્કી કરી લીધું કે હવેથી આ સ્મશાનને અહીંયા જ બંધ કરી દેવામાં આવે છે. તો અત્યારે તો મિત્રો અહીંયા શું કહેવાય કે વૃક્ષો અને તેવું બધી કમ્પ્લીટ આખું કરી દેવામાં આવ્યું છે અને અત્યારે દિવાલ આખી પડેલી અને ત્યાં કોઈએ શું કહેવાય કે હજી ત્યાં કોઈ હજી ગયું શું કહેવાય કે ગયું જ નથી અને ત્યાં અત્યારે શું કહેવાય કે કોઈએ ફરીવાર કામ પાછું ઉપાડ્યું જ નથી. જે અત્યારે દિવાલ બનેલી હતી તે અમુક દિવાલના અંશો છે અને શું કહેવાય કે તેના પથ્થરો થોડા પડેલા છે.